નમસ્કાર મિત્રો, અત્યારે આપણે છીએ હળવદ શહેરમાં. હળવદ શહેરનો જે બસ સ્ટેશન રોડ આવેલો છે, ડૉક્ટર રાણા સાહેબનું જે દવાખાનું છે ત્યાં આગળ, અને તેની બાજુમાં આજથી 2 દાયકા પહેલાં એક શાક માર્કેટ બનાવવામાં આવી હતી. ઘણી વખત મિત્રો ધારાસભ્ય આપણા છે પ્રકાશભાઈ વરમોરા, તો એવું કહેતા હોય છે કે આપણે ભ્રષ્ટાચાર છે ને કહીએ છીએ કે ક્યાંય કામ હાલતું હોય ને ખરાબ થતું હોય એને આપણે ભ્રષ્ટાચાર કહીએ છીએ, પરંતુ રાજ્ય સરકારના લાખો રૂપિયા કે કરોડો રૂપિયા ખર્ચ્યા પછી એ બિલ્ડિંગ તૈયાર થયું હોય, એ ઇમારત તૈયાર થઈ હોય અને ત્યાર પછી જે છે એને કોઈ ઉપયોગમાં લેવામાં ન આવે, એની પડી પડી ખંડેર થઈ જાય, તો એ પણ એક ભ્રષ્ટાચાર જ છે મિત્રો. મોટાભાગના જે હળવદના લોકો છે એને બધાને ખ્યાલ હશે કે આપણા હળવદમાં ડૉક્ટર રાણા સાહેબના દવાખાના સામે એક જેટ આજથી 2 દાયકા પહેલાં ખુલ્લી જગ્યા પડી હતી. એમણા એ જગ્યામાં હળવદ પાલિકા દ્વારા શાક માર્કેટ બનાવવામાં આવી હતી. 25 ઓટલા જે છે એ વર્ષ 2004માં બનાવવામાં આવ્યા હતા. એ શાક માર્કેટ બની ત્યાર પછી એમાં કમિશનરમાં મંજૂરીની લેવાનું હોય તો એક વખત મંજૂરી લીધી, એક વખત એમને હરાજીને કરવાનું હતું તો હરાજી થઈ નહીં, બીજી વખત મંજૂરી લીધી, કોઈ હરાજીમાં ભાગ ન લીધો. તો આવું જે છે મિત્રો એ આપણે કેટલી વખત આ ખાસ મિત્રો તમને અમે બતાવવા માટે અત્યારે આપણે ફેસબુક, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામના માધ્યમથી એટલા માટે મળ્યા છે મિત્રો કે લોકો જે છે લારીઓમાં જે કંઈ ધંધો કરે છે, ફ્રૂટનો કરતા હોય, કપડાનો કરતા હોય, બીજી કંઈ નાની મોટી વસ્તુઓ વેચતા હોય, તો પછી એ રોડ ઉપર ઊભા રહીને વેચે છે. તો પછી આ શાક માર્કેટ 25 ઓટલા જે છે કે 25 લારીઓ અહીંયા સમાઈ જાય, તો પછી એક માર્કેટ જ બનાવી નાખવામાં આવે કે ભાઈ બકાલું, શાક બકાલું અહીંયા મળશે, કે ફ્રૂટનું માર્કેટ બનાવવામાં આવે, કે બીજી નાની મોટી કંઈ ચીજ વસ્તુઓ વેચે છે જે લારીઓ ઉપર રોડ ઉપર ઊભા રહે છે, તો એમના જગ્યા ફાળવવામાં મિત્રો આવે તો પછી કેટલો બધો ફેર પડવાનો છે. તો ખાસ આપણા વિડીયોના માધ્યમથી એ હળવદના જે રાજકીય આગેવાનો છે, પાલિકાનું જે તંત્ર છે, એના સુધી આપણી આ જે કંઈ વાત જે છે મિત્રો એ આપણા હળવદ વતી એમના સુધી પહોંચે એ માટે થઈ અને અત્યારે ફેસબુક, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામના માધ્યમથી આપણે બધા મિત્રો મળ્યા છીએ. એ તમને શાક માર્કેટ પણ બતાવી છે. આમ તો હવે ખંડેર આખી થઈ ગઈ છે, એટલે એનું જે મુખ્ય આ ગેટ છે તો ત્યાં આગળ પણ તમે જોવો છો અત્યારે કે આગળ જે એક જે બકાલાની જે કંઈ લારીની છે એ રાખવામાં આવી છે, કારણ કે અંદર તો બધું એમણા ખંડેર છે. ઇમારત પણ હવે જર્જરિત થઈ ગઈ છે. આ હળવદ પાલિકા દ્વારા મિત્રો બનાવવામાં આવી હતી અને એ બધા આપણા પૈસામાંથી બનાવવામાં આવી હતી. તો પછી ઘણી વખત આપણે બધા રોડ માથે જોયું છે કે લારીઓને બધી હમણાં ઊભી રહે છે. તો આ 25 ઓટલા છે મિત્રો અહીં. તો જો આ 25 ઓટલા ફાળવી દેવામાં આવે, આની હરાજીને કરવામાં આવે અને નક્કી કરવામાં આવે કે અહીં ફ્રૂટનું માર્કેટ કે આ ફ્રૂટનું માર્કેટ થાય કે અથવા બીજી કોઈ નાની મોટી કંઈ વસ્તુઓ વેચે છે તો તેનું માર્કેટ થઈ શકે, પરંતુ એ કોઈ કંઈ કરતા નથી અને ખંડેર હાલતમાં થઈ ગઈ છે અત્યારે. આ તમે જોવો છો કે આ ડૉક્ટર રાણા સાહેબનું બાજુમાં દવાખાનું છે, એની પડખે જ કમ્પ્લેટ તૈયાર કરી નાખેલી છે નાસ્તા ગલી તો છે જ અહીંયા, તો પછી કમ્પ્લીટ તૈયાર કરી નાખેલી છે આખી શાક માર્કેટ, અને બન્યા પછી આનો થોડો પણ ઉપયોગ થયો નથી. આ કંઈ 20, 25, 50 હજારમાં તો બની નહીં હોય, આનો ખર્ચો તો થયો જ હશે. તો આ અત્યારે શાક માર્કેટ એમણા મિત્રો ધૂળ ખાઈ રહી છે. એટલે ખાસ અત્યારે આપણને પણ મિત્રો એવું થયું કે આ બતાવીએ, કારણ કે હવે આ આખી કચરા પેટી બની ગઈ છે. બાજુમાં નાસ્તા ગલી છે, તો નાસ્તા ગલીમાં જે કંઈ કચરો કે કંઈ હોય તો એ પણ લોકો અહીં નાખે છે. આગળ જે કંઈ લારીઓ વાળા હોય, કંઈ વેચતા હોય તો એ પણ જે કંઈ કચરો છે તે અહીં નાખવામાં આવે છે. એટલે આ હાલ તો અત્યારે આખી જે શાક માર્કેટ, આ ઓટલા તમે મિત્રો જોવો છો, આ ખાના તમે જોવો છો, તો એ 25 ખાનાની જે આ રહી આખી શાક માર્કેટ જે છે એ મિત્રો બનાવવામાં આવી હતી. વર્ષ 2004માં બનાવવામાં આવી હતી. અત્યારે વર્ષ 2024 ચાલુ છે, એટલે 2 દાયકા વીતી ગયા. તેમ છતાં પણ એ હળવદના વિકાસ પુરુષો હોય કે પછી હળવદના એ જાગૃત લોકો હોય કે પછી હળવદના એ અમુક આગેવાનો હોય, તો એમને આ શાક માર્કેટની મુલાકાત લીધી નથી કે આપણે વર્ષો થઈ ગયા, 20 વર્ષ થઈ ગયા બનાવ્યા એના, અને બનાવ્યા પછી લોકોને ઉપયોગ ન આવે તો આ પણ એક ભ્રષ્ટાચાર જ કહેવાય. કારણ કે 25 લારીઓ રોડ માથે ઊભી રહે છે, તો એ લારીઓ વાળાને જો અહીં ઓટલા ફાળવી દેવામાં આવે તો પછી અહીંયા પણ લોકો ધંધો કરવાના છે. એક નક્કી થઈ જાય કે કોઈ નાસ્તો કંઈ કરવો હોય તો ડૉક્ટર રાણા સાહેબ વાળી ગલીમાં, નાસ્તા ગલીમાં આપણે જઈએ તો ત્યાં આગળ બધું મળી રહેશે. કોઈને શાક બકાલું લેવું હોય તો આપણે હળવદમાં અત્યારે 3 શાક માર્કેટ કાર્યરત છે. એક તો મેઇન બજારમાં છે, બીજી સરા રોડ ઉપર છે, ત્રીજી પણ યુનિક હોસ્પિટલની બાજુમાં છે. તો પછી કેમ લોકો ત્યાં આગળ જાય છે? તો અહીં ફ્રૂટનું માર્કેટને કરવામાં આવે કદાચ કે ભાઈ ફ્રૂટ લેવું હોય તો હાલો ત્યાં આગળ મળી રહેશે. તો અહીંયા 25 જે લોકો છે એને રોજગારી મળે, 25 એવા લારીઓવાળા છે મિત્રો, તો એ રોડ માથે ન ઊભા રહે, ટ્રાફિકની સમસ્યા ન થાય, રોડની જગ્યા ન રોકીને ઊભા રહે અને અહીંયા આગળ એમને જગ્યા ફાળવવામાં આવે. કારણ કે આ કાયદેસર તો કોઈને આપવામાં આવે નહીં, તો એ ટોકન દરેક એ રીતના આપવામાં આવતી હશે. તો પછી આપણે જે છે મિત્રો એ આપણે પણ પાલિકા તંત્રને, હળવદના એ જાગૃત લોકોને કે રાજકીય આગેવાનોને એક આપણે ધ્યાન દોરવા માંગી છે કે પડી પડી ધૂળ ખાઈ રહી છે. જેમ પ્રધાનમંત્રી આવાસના જે મકાનો બન્યા એમાં મોટા ભાગના અત્યારે ખાલી છે, ધૂળ ખાઈ રહ્યા છે. અહીંયા શું પ્રવૃત્તિઓ ચાલે છે એ બધાને ખબર છે. તો પછી આ શું કરવાનું એમ? પૈસા તો બધાય કંઈ કોઈ ઘરના તો પાલિકાએ કંઈ ખર્ચીને આ બનાવ્યું નહોતું. કમ્પ્લેટ આખો શેડ બનાવવામાં આવ્યો છે, કમ્પ્લેટ કોઈ પણ પ્રકારનું આમાં કોઈ એવી તકલીફ નથી કે અહીંયા આગળ લોકો ધંધો ન કરી શકે. બસ માત્ર ખાલી એ પાલિકાની અણાવડત ગણો કે એ પછી હળવદના જે રાજકીય નેતાઓ હતા એમની અણાવડત ગણો, આ એના કારણે જે છે મિત્રો એ આપણી આ રહી આખી જે શાક માર્કેટ છે અત્યારે ધૂળ ખાઈ રહી છે. આ ડૉક્ટર રાણા સાહેબના દવાખાનાની બાજુમાં જે શાક માર્કેટ આપણી હળવદની સરકારી હોસ્પિટલ છે, તો તેની બાજુના એક મિત્ર છે, આપણે એમની સાથે પણ થોડીક જે વાત કરશું. શરમાવ નહીં, એમાં વાંધો નહીં. જો આવું બધું થાય છે.
બકાલાના જ વેપારી એટલે જ પણ વાંધો નહીં. આમાં શું ઘણાને થોડીક શરમ ને આવું બધું પણ લાગતું હોય અને એના કારણે તો આ બધી આવી ધૂળ ખાઈ રહી છે, નહીંતર તો કંઈ ધૂળ ખાવાની છે નહીં માર્કેટોની. અને મેં તમને કીધું ને કે 2004માં બની હતી, તમે વિચારો 2004માં બની હતી અને અત્યારે 2024 ચાલે છે. 2004 ને 2024 એટલે 20 વર્ષ થયા મિત્રો. તો આ 20 વર્ષમાં એક પણ વખત આ શાક માર્કેટ બન્યા પછી ચાલુ નથી થઈ. કદાચ માની લીધું કે એક વખત હરાજી કરવામાં આવી હોય ને પછી અહીંયા લોકો આવ્યા હોય ને કોઈ અહીં ગ્રાહકો ન આવતા હોય ને પછી બંધ થઈ ગઈ હોય અને એના કારણે ધૂળ ખાતી હોય તો પણ આપણે એવું માની લઈએ કે થોડીક અંદર હશે એટલે આવું બનતું હોય છે. પરંતુ હળવદ શહેરની મુખ્ય બજારમાં જે છે શાક માર્કેટ આવેલી છે તો એ તો આથી નહીં વધારે અંદર છે. તો ત્યાં આગળ જે લોકો છે એ શાક બકાલુની લેવા જાય છે. આપણે સરા નાકા પાસે જે શાક માર્કેટ આવેલી છે તો અહીંયા આગળ રોડ ઉપર જે લોકો જે છે એ વેચે છે તો ત્યાં આગળ લોકો જાય છે. પાલિકા એક બીજી બનાવી હતી યુનિક હોસ્પિટલની બાજુમાં, ત્યાં આગળ લોકો જાય છે. તો પછી આ ચાલુ કરવામાં આવે તો અહીંયા કેમ નહીં આવે કોઈ? અને આ જે છે મિત્રો આ એમણામ પડી છે તો આમાં જે કંઈ નાની મોટી આવક આવે તો એ આપણા હળવદના વિકાસ માટે, હળવદ માટે જ ફાયદો છે. આ 25 ઓટલા છે તો આ 25 ઓટલા મિત્રો પડ્યા પડ્યા અત્યારે તો ધૂળ ખાઈ રહ્યા છે. આ કદાચ 20 વર્ષ પહેલા બાંધકામ કર્યું એટલે એ સમયે માનવતા જે છે કોન્ટ્રાક્ટરની એ પણ વધારે છે અને એના કારણે એટલું બધું નબળું કામ નહીં થયું હોય, નહીંતર તો 20 વર્ષ લગી આપણે પણ જોયું ને, કારણ કે તાલુકા પંચાયત તો હજી હમણાં જ બની છે ને એમાં પોપડાને ખરવા માંડે ને ચોમાસામાં તો ચોપડા બધા અંદર મેકીને જવું પડે, નહીં તો તાલુકા પંચાયતમાં પાણી ગરી જાય છે. એટલે એટલું બધું જે નબળું કામ છે આખું તાલુકા પંચાયતની બિલ્ડિંગનું કરવામાં આવ્યું છે. એટલે એના તો તાલુકા પંચાયતની બિલ્ડિંગનો તો હજી એક દસકો પણ થયો નથી, તેમ છતાં પણ આખી તાલુકા પંચાયત હાવ ખોખલી થઈ ગઈ છે. આ 20 વર્ષ થયા, 20 વર્ષ પછી પણ આ ઓટલાને બધું અહીંયા બેહીએ કે એવું હાલ અત્યારે આપણને બધું દેખાય છે. એટલે એટલું બધું ખરાબ કામ કોઈ થયેલું નથી, કારણ કે આજથી 20 વર્ષ પહેલાં અત્યારે જે લોકોને જે કંઈ વધારે કમાઈ લેવાની લાલચ છે ને એ ત્યારે ઓછી હતી અને એના કારણે જ આ કામ પણ સારું થયું હોય. તો આપણે પણ પાલિકા તંત્ર તેની સાથે હળવદના એ જાગૃત લોકો છે, હળવદના એ આગેવાનો છે, હળવદના રાજકીય આગેવાનો જે છે તો એમને એક અપીલ કરીએ છીએ કે 25 ઓટલાની લાખો રૂપિયાના ખર્ચે 2004માં શાક માર્કેટ બનાવવામાં આવી હતી, તો પછી આને તમે ચાલુ કરો. અને એવું ફરજિયાત છે જ નહીં કે અહીંયા તમે આ શાક માર્કેટ બનાવી હતી ત્યાં શાક બકાલું જ વેચવું પડે. કોઈ બીજી વસ્તુ રોડ ઉપર ઘણા બધા ધંધો કરે છે, અહીંયા બાજુમાં જ ખાણીપીણીના ઘણા બધા સ્ટોલ છે, ખાણીપીણીનો જે આખી ગલી નામ પડી ગયું છે. તો પછી બીજે જે કંઈ ખાણીપીણીના જે ધંધાર્થીઓ છે ને રોડ ઉપર ઊભા રહે છે તો પછી એમને અહીંયા આગળ રાખો, એમને આપી દો એક એક ઓટલો. તો પછી આમે બાજુમાં તો ચાલુ જ છે બધું, તો આખો આ વિસ્તાર ખાણીપીણી તરીકે તો ઓળખાય જ છે, તો લોકો અહીં પણ આવવાના છે. જે કંઈ થોડી જાજી આવક થવાની છે તો એ પાલિકાને થવાની છે. આ પડી પડી અત્યારે ધૂળ ખાઈ રહી છે અને કચરા પેટી સમાન આખી બની ગઈ છે, આ તમને બતાવી મિત્રો. તો પછી એના કરતાં તો પાલિકાને મહિને જે કંઈ આવક આવવાની છે એ હળવદને જ આપણે ફાયદો છે, કોઈ ઘરે તો લઈ નથી જવાના.
તો ખાસ મિત્રો, અમે આ શાક માર્કેટ આપણી જે હળવદની છે અને 20 વર્ષથી ધૂળ ખાઈ રહી છે એ બતાવવા માટે થઈ અને અત્યારે આપણે ફેસબુક, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામના માધ્યમથી આપણે મળ્યા હતા. હવે આપણે પણ મિત્રો એવી આશા રાખીએ છીએ કે આ શાક માર્કેટ વહેલી તકે જે છે શાક બકાલું ન વેચાય તો બીજી સારી વસ્તુ કંઈ વેચવા માટે અને પાલિકાને બે પૈસાનો આવક થાય અને આ પડી પડી ધૂળ ન ખાય ગામ વચ્ચે, કારણ કે અહીં દુકાનોના લાખો કરોડો રૂપિયા ભાવ છે. એવા સમયે આ જે જગ્યા છે એ એમણામ ધૂળ ખાઈ રહી છે. અને એનું મુખ્ય કારણ એ એક છે મિત્રો કે મોટા ભાગના બધા ભૂલી ગયા છે, પાલિકાવાળા ભૂલી ગયા છે, રાજકીય આગેવાનો બધા ભૂલી ગયા છે કે આપણે અહીં શાક માર્કેટ બનાવી હતી. તો એને આપણે યાદ અપાવી છીએ કે આ શાક માર્કેટ 25 ઓટલાવાળી છે, હજાર હજાર મહિને મિનિમમ ભાડું 1000 રાખો ને તો મહિને 25,000 રૂપિયા જે છે એ પાલિકાને આવક થવાની છે અને સાફ સફાઈ પણ રહેશે અને આ પાલિકાની જે જગ્યા છે એ પાલિકાની જગ્યા પણ જળવાઈ રહી છે. આભાર મિત્રો.